નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવાળીના જે તહેવારો છે, લક્ષ્મી પૂજા ક્યારે કરવી, ચોપડા પૂજન વગેરે ક્યારે કરવા, ટૂંકમાં હું તમને માર્ગદર્શન બતાવું છું. દર વખતે અગિયારસથી તહેવારની શરૂઆત થતી હોય છે, તો આજ વખતે અગિયારસ અને બારસ સત્તર તારીખે શુક્રવારે ભેગા છે. ક્યારથી કેટલા સમય સુધી કઈ તિથિ છે અને લક્ષ્મી પૂજામાં ખરેખર શું કરવું, ચોઘડિયા જોવા કે ન જોવા, એ પણ હું તમને આજે માર્ગદર્શન બતાવવા જઈ રહ્યો છું. તો અગિયારસ અને બારસ શુક્રવાર સત્તર તારીખે રહેલા છે, કારણ કે અગિયાર ને અગિયાર મિનિટ પછી બપોર પહેલાં બારસનો ભાગ ચાલુ થઈ જશે. રહેવાની અગિયારસ પણ શુક્રવારે છે. એ ઉપરાંત શનિવાર છે ત્યારે અઢાર તારીખ છે અને બપોર પછી ધનતેરસ, ધનતેરસનો ભાગ બેસી જશે. એટલે જે કાંઈ ધનતેરસમાં ખરીદી કરતા હોય સુવર્ણ વગેરેની, એ બધી સૌ ખરીદી શનિવારે અઢાર તારીખે કરવાની છે. ધનતેરસનો ભાગ બપોરના બાર અને અઢાર મિનિટથી શરૂ થશે. હવે કાળી ચૌદસ છે, નરક ચતુર્થી જેને કહેવામાં આવે છે. ઘણા બધા કાળી ચૌદસના નિવેદ કરતા હોય છે, તો એ નિવેદ જે કાળી ચૌદસના છે એ રવિવાર ઓગણીસ તારીખે બપોરના એકને ઓગણસાઠ મિનિટે, તેરને ઓગણસાઠ મિનિટે એ કાળી ચૌદસની શરૂઆત થશે અને ત્યાર પછી જે ચૌદસ છે એનો ભાગ આખી રાત્રિ રહેવાનો છે. શિવરાત્રિ પણ એ રવિવારે જ રહેલી છે. ત્યારબાદ સોમવારે વીસ તારીખે દિવાળી રહેલી છે. જે લક્ષ્મી પૂજા કરીએ છીએ એ દિવાળી શાસ્ત્રની અંદર સોમવતી અમાસ સહિત બધુંય મહાલક્ષ્મીનું પૂજન છે એ સોમવારે બતાવ્યું છે. તો હવે પૂજનમાં જે કાંઈ સમય છે એ શું છે? પંદર કલાક અને ચુમ્માલીસ મિનિટથી ચૌદસ પૂર્ણ થઈ અને અમાવસ્યા દિવાળીનો ભાગ શરૂ થાય છે. અમાસનો ભાગ બપોરના ત્રણ ને ચુમ્માલીસ પછી લક્ષ્મી પૂજા તમે કરી શકો છો. ચોપડા પૂજન છે, મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી ત્રણે ત્રણનું પૂજન ઘણી જગ્યાએ કરતા હોય છે એક જ દિવસે, છેલ્લા દિવસે, તો એ તમે કરી શકો છો. પણ હું એમ કહું છું કે સ્થિર લગ્નમાં જો કોઈ પણ પૂજન થાય ને તો એ પૂજન ઉત્તમ બતાવ્યું છે. લક્ષ્મીની કૃપા માટે સ્થિર લગ્ન હોય તો એ બેસ્ટ રહેલું છે. હવે સ્થિર લગ્ન છે એ ક્યાં ક્યાં છે? તો કે વૃષભ લગ્ન છે એ સ્થિર છે, સિંહ લગ્ન છે એ સ્થિર છે, એ ઉપરાંત વૃશ્ચિક લગ્ન છે એ સ્થિર છે. આ બધા લગ્નની અંદર તમે લક્ષ્મી પૂજા કરો તો એ ઉત્તમ રહેલું છે. સ્થિર લગ્નની અંદર લક્ષ્મી પૂજા ઉત્તમમાં ઉત્તમ બતાવી છે. પછી એમાં ચોઘડિયું જોવાનું આવતું નથી કે કયું ચોઘડિયું હાલે છે. સ્થિર લગ્ન હોય એટલે તમે કાર્ય કરી શકો છો. હવે બીજું એક ટૂંકમાં જ માર્ગદર્શન કે દિવાળી આમ જોઈએ તો ઘણી જગ્યાએ બીજે દિવસે મંગળવારે પણ થશે, કારણ કે મંગળવારે અમાસ છે, દર્શ અમાસ છે અને પાળવાની પિતૃ પાછળ જે કંઈ કર્મ થતું હોય પાળતા હોય એ અમાસ શાસ્ત્રના નિયમ પ્રમાણે મંગળવારે છે. અને ગુજરાતી ભાષામાં ધોકો પણ આપણે કહી શકીએ, પડતર દિવસ પણ એને કહેવામાં આવે છે. તો એ મંગળવારની અમાસનો સમય ક્યાં સુધી છે? સત્તર કલાક ને ચોપન મિનિટ. તો આખો દિવસ અમાસ છે. સોમવારે તો બપોરના ત્રણ ને ચુમ્માલીસથી ચાલુ થાય છે, મંગળવારે આખો દિવસ અમાસ છે. એટલે પાડવાની અમાસ, રેવાની અમાસ, દર્શ અમાસ. અને એમાં પણ એવું બતાવ્યું છે કે લક્ષ્મી પૂજન અને કુબેર પૂજન કરવું. જો તમારે સોમવારે અનુકૂળ ન આવે તો અમાસના દિવસે આખા દિવસ દરમિયાન સત્તર ને ચોપન મિનિટ પહેલા, જ્યારે વૃષભ લગ્ન આવતું હોય, સિંહ લગ્ન આવતું હોય, વૃશ્ચિક લગ્ન આવતું હોય કે જે કાંઈ સ્થિર લગ્ન છે એ આવતા હોય, ત્યારે તમે લક્ષ્મી પૂજા અને કુબેર પૂજા કરી શકો છો. એમાં પણ ચોઘડિયું જોવાનું શાસ્ત્રની અંદર કોઈ એવી પ્રક્રિયા નથી બતાવી કે ચોઘડિયું જોઈને લક્ષ્મીજીની પૂજા કરવી. સ્થિર લગ્નમાં કેન્દ્રમાં સારા ગ્રહ હોય, શુભ ગ્રહ આપણા કર્મક્ષેત્રને જોતા હોય, લગ્નને જોતા હોય, લાભ સ્થાનને જોતા હોય અથવા તો એ બધા સ્થાનની અંદર શુભ ગ્રહ હોય તો એ સમય ઉત્તમમાં ઉત્તમ બતાવ્યો છે. એ ઉપરાંત જે બુધવાર છે આપણે બાવીસ તારીખ, ત્યારે બેસતું વર્ષ છે અને ગુરુવાર ત્રેવીસ તારીખે ભાઈ બીજ રહેલી છે. તો સર્વ દર્શકશ્રીઓ, આ ટૂંકું, નાનકડું અને સચોટ માર્ગદર્શન દેવા માટે હું તમારી સામે આવ્યો હતો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો અને કોમેન્ટની અંદર કંઈ પણ માર્ગદર્શન જોતું હોય તો તમને પ્રાપ્ત થઈ જશે. મહાદેવર, નમસ્કાર.